વાત એવી છે કે ગૃહમંત્રી Harsh Sanghvi હવે જિગ્નેશ મેવાણીનો જે ગઢ છે, જે વિસ્તાર છે, ત્યાં જવાના છે. સરકારી કાર્યક્રમ છે, પણ જ્યારે Harsh Sanghvi vadgam જાય એ પહેલા જ જિગ્નેશ મેવાણીએ અનેક સવાલ ઊભા કર્યા છે. શું સવાલ કર્યા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. વડગામની અંદર ગૃહમંત્રી Harsh Sanghvi હવે જવાના છે. સરકારી કાર્યક્રમ છે, પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવા જવાના છે એવી વાત સામે આવી છે. અને હવે જ્યારે વડગામની મુલાકાત તેઓ લે એ પહેલા જ જે જિગ્નેશ મેવાણી છે તેમણે કહી દીધું છે કે આવો, તમારું સ્વાગત છે, તમે આવો છો તો તમારી પાસે એ પણ આશા રાખીએ કે તમે વડગામના જેટલા પણ ખેડૂતો છે તેમને એવું આશ્વાસન આપીને જાઓ કે 30 દિવસની અંદર તમારી ઉપર જે દેવું છે તમામ માફ કરવામાં આવશે. જિગ્નેશ મેવાણી અહીંયાના ધારાસભ્ય હોય કે ના હોય, પણ તમારા આજુબાજુના વિસ્તારમાં ક્યારેય દારૂ નહીં વેચાય, એમને ક્યારેય સવાલ નહીં ઊભો કરવો પડે એવો પણ તેમણે કટાક્ષ કર્યો છે. સાથે સાથે જિગ્નેશ મેવાણી એવું પણ કહી દીધું છે કે હવે તમારું અહીંયા સ્વાગત છે, પણ સવાલ અહીંયા એટલો જ છે કે તમારે વાત કરીને જવાની છે અમારા વિસ્તારના જે લોકો છે તેમને જે પાયાની સુવિધા મળી રહે માટે. નર્મદાના પાણીની કેટલા સમયથી અમારા ખેડૂતો રાહ જોઈને બેઠા છે, તો એમને ક્યારે આપવામાં આવશે? આશા પણ અત્યારે Harsh Sanghvi પાસે એ જ રાખવામાં આવી રહી છે કે જાય છે સરકારી કાર્યક્રમના ઉદ્ઘાટનમાં તો પછી જેટલા પણ ખેડૂતો છે એમને જેટલા પણ પ્રશ્ન છે તમામનું સમાધાન થવું જોઈએ. ખેર, સૌથી પહેલા તો જિગ્નેશ મેવાણીને સાંભળીએ કે તેમણે Harsh Sanghviને શું કહ્યું છે.
vadgam પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે. મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય ગૃહમંત્રી vadgam પધારી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે 8 ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે. તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો? સવાલ નંબર 2, આ વિદ્યાર્થીઓને, આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં એવો સવાલ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેણે થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી? આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને, યુવાનોને સંસ્કાર પીરસશે, એમને પુસ્તકાલયોની દુનિયામાં લઈ જવાની વાત કરશે? આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે? તમે નાયબ મુખ્યમંત્રી શ્રી vadgam આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા 30 દિવસમાં vadgam વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે. પૂછો તો ખરા, કમોસમી વરસાદના કારણે 2-3 હજારનું નુકસાન થયું છે કે કેટલાક ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે? એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને. ત્યાં જઈને દેવી પૂજક, માજી રાણા, દલિત, ઠાકોર આ સમાજના મોહલ્લામાં જઈને એ તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે? આ વિધવા બહેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે? તમે આવો છો ને તો એ વચન આપતા જાઓ કે vadgam વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપું નહીં વેચાય, જિગ્નેશભાઈ હોય ધારાસભ્ય કે ના હોય, આવી તમે બાહેધરી આપો ને. બાજુમાં જ થરાદ આવ્યું ત્યાં શિવનગરનો પણ આંટો મારજો. એ શિવનગરની બહેનો વડગામથી ખાસ દૂર નથી, ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે? મળતા તો આવો, પૂછો તો ખરા એ મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઇડ કર્યું. 25 વર્ષથી vadgam વિધાનસભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદાના પાણી, નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં ક્યારે આવશે? એ તો અમે લડી લડીને તમારી સરકારને ઝુકાવીને વિધાનસભામાં સતત બોલીને રજૂઆત કરીને તમારી સરકારને ફરજ પાડી છે, ખેડૂતોના આંદોલને ફરજ પાડી છે. બાકી 25 વર્ષ સુધી તમે વડગામની જનતાને તડપાવી છે નર્મદાના નીર માટે. હવે પાઇપો નાખી છે, કહેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં આવશે. વિધાનસભાના મંચ ઉપર સત્તાવાર જાહેરાત કરી હતી કે જલોત્રા ખાતે જીઆઈડીસીની સ્થાપના કરીશું. આજે આ વાતને લગભગ 2 વર્ષ થયા, એક ઈંટ તમે મૂકી નથી. મોટી મોટી વાતો કરો છો. આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે. છાપાઓ લખી રહ્યા છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોની અંદર 17 લાખ પુરુષ અને 1.75 લાખ મહિલાઓ એમ કુલ 20 લાખ લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા. vadgam હોય, થરાદ હોય, બનાસકાંઠા હોય કે તમારું મજૂરા હોય, ક્યાંય પણ ડ્રગ્સ નહીં જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો? દરેક ચૂંટણીમાં, ચૂંટણી પહેલા CR Patil આવે, માનનીય મુખ્યમંત્રી આવે, યોગી આદિત્યનાથ આવે, અરે મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો, કુટણખાના ટાર્ગેટ કરો, દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો, ઇલીગલ માઇનિંગ ટાર્ગેટ કરો. પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે. તમારામાં શરમનો છાંટો છે? હે, કાયદાના બંધારણ જેવું કંઈ છે કે નહીં દેશમાં? ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાનથી ચાલતી હોય, આજે પણ ચાલે છે. ગામડાઓના દારૂના અડ્ડા બંધ થયા છે, રાજસ્થાનથી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી. તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાનથી આવતો એક પણ દારૂ, એક પણ ટીપું જોવા નહીં મળે. આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે. ધારતને તો બહુ બધા લોકોને મોકલત 9મા ધોરણની ચોપડી લઈને, એવું નથી કરવું. આવો છો તો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી વડગામની જનતાને આપીને જાઓ. વડગામનો ખેડૂત, પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામ એમના દીકરાઓને નોકરીઓ મળે. જે બાળકો, જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપઆઉટ રેટ છે ઘડે, કેટલીક સ્કૂલોમાં આટો તો મારતા જાઓ, કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં? હે, નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે. તમે ક્રીડાંગણના ઓપનિંગ માટે આવો છો, તમે કોમનવેલ્થની વાત કરો છો, બહુ સરસ. હમણાં 73 ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા 4 મહિનામાં. ગામે ગામ વિદ્યાર્થીઓ અને યુવાનોએ મને કીધું છે કે જિગ્નેશભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના ક્લાસીસ નથી સરકાર બનાવતી. સરકારને કહો કે રમત ગમત માટે અમારે દોડવું હોય, પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લે ગ્રાઉન્ડ નથી. આ નહીં, આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો વડગામમાં આવવાનો કોઈ મતલબ છે.
જિગ્નેશ મેવાણીએ જે કટાક્ષ કર્યો છે ગૃહમંત્રી Harsh Sanghvi ઉપર, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.